નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samuday આપનું સ્વાગત છે. આંગણવાડી કેન્દ્રોના મકાન બનાવવા માટે, ત્યાં સુવિધા ઊભી કરવા માટે, બાળકોને પાયાની સુવિધા મળી રહે, એ શૌચાલયની સુવિધા હોય, સારું મકાન હોય, સારા ઓરડાની વ્યવસ્થા હોય કે પછી એમાં આપવામાં આવતા રમકડા કે ખાદ્ય સામગ્રીની વાત હોય, આ બધી જ બાબત માટે ક્યાંક ને ક્યાંક જે સરકાર તરફથી ભંડોળ ફાળવવામાં આવે છે, આ ભંડોળના આંકડાઓ ખૂબ મોટા હોય છે, પરંતુ ખરેખર આ ભંડોળ બાળકો માટે, બાળકોની આંગણવાડીઓ માટે, આંગણવાડીમાં જે મકાન બનાવવાના હોય છે કે જે શૌચાલય બનાવવાના હોય છે એના માટે ખરેખર વપરાય છે કે નહીં તેની જાણકારી કોણ રાખશે? કારણ કે જ્યારે પણ ઓડિટ થાય, રિપોર્ટ સામે આવે ત્યારે ખબર પડે છે કે મસમોટી રકમ બેંકમાં જમા પડી છે અને એ રકમ જે ખરેખર બાળકો માટે, બાળકોની સુવિધા માટે, બાળકોના ભણતર માટે જે પાયાનું શિક્ષણ કહી શકાય. આંગણવાડીની વ્યવસ્થા ગુજરાતમાં કેવી છે, આંગણવાડી કેન્દ્રોની હાલત કેવી છે, જેનાથી આપણે સૌ કોઈ વાકેફ છીએ. કારણ કે અમે Gujarat Samuday ચેનલ પર અમારી ઘણી વખત આંગણવાડીને લઈ અમે ડિબેટ કરી ચૂક્યા છીએ, ઘણી બધી વખત અહેવાલ પણ પ્રસારિત કરી ચૂક્યા છીએ કે ક્યાંક આંગણવાડીના છતમાંથી પોપડા નીચે પડ્યા હોય, ચોમાસા દરમિયાન છતમાંથી પાણી ટપકતું હોય, આંગણવાડીનું મકાન જર્જરિત હોય, જીવના જોખમે ત્યાં બહેનો બાળકોને અભ્યાસ કરાવવા માટે મજબૂર બની હોય, કે પછી કોઈ ગામમાં આંગણવાડી કેન્દ્રનું મકાન જ ના હોય, ભાડાના મકાનમાં કે પછી અન્ય કોઈ જગ્યાએ ઓટલા પર બેસાડી, ઝાડ નીચે બેસાડી, મંદિરમાં બેસાડી બાળકોને અભ્યાસ કરાવવામાં આવે છે. હવે આ પરિસ્થિતિ સમગ્ર ગુજરાતની છે. ઘણી બધી જગ્યાએ આ પરિસ્થિતિ છે કે જ્યાં જર્જરિત મકાન છે આંગણવાડીનું, એ નવું કરવું પડે એમ છે, અથવા જ્યાં આંગણવાડી કેન્દ્રની વ્યવસ્થા જ નથી, જ્યાં મકાન નથી ત્યાં બનાવવાની જરૂરિયાત છે, જ્યાં શૌચાલય નથી ત્યાં બનાવવાની જરૂરિયાત છે. આ બધા માટે ક્યાંક ને ક્યાંક ફંડ તો ફાળવવામાં આવે છે, ભંડોળ તો આપવામાં આવે છે સરકાર તરફથી, પરંતુ એ કેમ નથી વપરાતું તે એક અહીં પ્રશ્નાર્થ છે અને એ કેટલું જમા છે એનો જે એક ઓડિટ રિપોર્ટ સામે આવ્યો છે એની આજે વાત કરવી છે. ભારત સરકારના ઓડિટે ગુજરાતની બાળ વિકાસ યોજનાઓમાં ભીષણ નાણાકીય અનિયમિતતાઓ અને સંપૂર્ણ લાપરવાહીનો એક પર્દાફાશ કર્યો છે. જે એક અહેવાલ સામે આવ્યો છે એની વાત કરું તો બાળકોના ખોરાક, યુનિફોર્મ, આંગણવાડી બાંધકામ માટે આવેલા બસો ને બેતાલીસ કરોડ રૂપિયાનો ઉપયોગ જ નથી થયો. આ રકમ કોઈ નાની નથી, બસો બેતાલીસ કરોડ રૂપિયા બેંકમાં અલગ અલગ ખાતાઓમાં અલગ અલગ જિલ્લા તાલુકાઓના જે પણ અધિકારીઓ હોય છે, તાલુકા વિકાસ અધિકારીઓના ખાતામાં એમનેમ જ પડ્યા છે. હવે શું કામ બાળકોના યુનિફોર્મ પાછળ, આંગણવાડીના બાંધકામ પાછળ કે તેના ખોરાક પાછળ આ પૈસા નથી વાપરવામાં આવે? એક તરફ કુપોષણનો રેશિયો સતત વધી રહ્યો છે, બાળકોને સારો ખોરાક આંગણવાડીમાં મધ્યાહન ભોજન અંતર્ગત ઘણી જગ્યાએ નથી મળતો, તો પછી સરકાર તરફથી આટલી મોટી રકમ ફાળવવામાં આવે છે, આટલું મોટું ભંડોળ ફાળવાય છે, તો તેનો ઉપયોગ કેમ નથી કરવામાં આવતો? આ પૈસા છે તે જિલ્લા તાલુકા વિકાસ અધિકારીઓના જાહેર ખાતાઓમાં જ પડ્યા છે. જે એક ઓડિટ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે, સામે આવ્યો છે, એમાં જિલ્લાઓ અને તાલુકાઓનું પુનઃ પરીક્ષણ કરવામાં આવ્યું અને ઓડિટરે સાત જિલ્લાઓ અને બાર તાલુકાઓનો નમૂનામાં સમાવેશ કર્યો હતો. અને જે સમગ્ર બાબતે જે રિપોર્ટ સામે આવ્યો છે અને એમાં સામે આવ્યું કે રાજ્યની જે ત્રેપન હજાર આંગણવાડી કેન્દ્ર છે એમાંથી ચાર આઠ હજાર ચારસો અને બાવન કેન્દ્રોની હાલત ખરાબ છે કે ત્યાં નવું મકાન બનાવવાની જરૂર છે, કારણ કે જર્જરિત હાલતમાં મકાન છે. તો ત્રણ હજાર ત્રણસો ને એક્યાસી કેન્દ્રો તો એવા છે કે તેની પાસે મકાન જ નથી, તેઓ હંગામી મકાનમાં બેસી બાળકોને અભ્યાસ કરાવી રહ્યા છે. શૌચાલય જેવી મૂળભૂત સુવિધાઓનો સંપૂર્ણ અભાવ છે કે જે ખૂબ પાયાની સુવિધા કહી શકાય, બાળકોને ખરેખર આપવી જોઈએ. શૌચાલય જેવી સુવિધા પણ ત્યાં નથી. ત્રણ પોઈન્ટ બ્યાસી કરોડ રૂપિયાના ફિલ્ટર પાણી અને વીજળીના જોડાણ વગર જ નકામા પડ્યા છે. આ બધા જ માટે ફંડ ફાળવાય છે, આ બધા જ માટે રકમ ફાળવાય છે, પરંતુ ક્યાંય કોઈ સુવિધા નથી કરવામાં આવતી. એનું કારણ શું? ડીપીઓ ટીપીઓએ કરોડો રૂપિયા ખાતામાં પાર્ક કરી રાખ્યા છે, શું કામ આવું કર્યું છે? આ એક હવે તપાસનો વિષય બની રહેશે, કારણ કે બિનઉપયોગી રકમનો મોટા ભાગનો ભાગ સાત જિલ્લા કાર્યક્રમ અધિકારીઓ અને બાર તાલુકા વિકાસ અધિકારીઓ પાસે જમા હતો, જે ઓડિટ રિપોર્ટમાં સામે આવ્યો એ પ્રમાણે. અને આ અધિકારીઓએ દર વર્ષે નવા બજેટની માંગણી કરતી વખતે ગયા વર્ષનું બાકી રહેલા જે ભંડોળની જાણકારી આપવાની હોય એ આપી ન હતી અને જેથી ભંડોળની ક્યાંક ને ક્યાંક ગેરવ્યવસ્થા ઊભી થઈ છે. એટલે જે આ સમગ્ર હકીકત સામે આવી છે એમાં તપાસ દરમિયાન એવું પણ જાણવા મળ્યું છે કે મોટા ભાગના કામ તો હજુ બાકી છે અને આંગણવાડીઓ હજુ પણ જર્જરિત સ્થિતિમાં છે, જે આપણને સૌને ખબર છે. તેનાથી પણ સૌથી ગંભીર બાબત એ કહી શકાય કે મહિલા અને બાળ વિકાસ વિભાગે કેન્દ્ર સરકારને ખોટા ઉપયોગના પ્રમાણપત્રો આપ્યા હતા. હવે તમે વિચાર કરો કે આ બાબત કેટલી ગંભીર કહી શકાય. આ વિભાગે સિત્તેર કરોડ રૂપિયા ખર્ચાઈ ગયાનો દાવો કર્યો, ઓગણસિત્તેર પોઈન્ટ તોતેર એટલે સિત્તેર કરોડ રૂપિયા ખર્ચાયાનો જે દાવો કર્યો અને વાસ્તવિકમાં આ પૈસા ફક્ત ખાતામાં પાર કરવામાં આવ્યા છે, એક પણ રૂપિયાનો આમાંથી ખર્ચ નથી કરવામાં આવ્યો અને સિત્તેર કરોડ રૂપિયાનો ખર્ચ થયો હોવાનું બતાવવામાં આવ્યો છે. એટલે હવે આ કેટલી હદે કૌભાંડ થયું છે? શું કામ ખાતામાં જમા રાખવામાં આવે છે? શું કામ બાળકો પાછળ જે ખરેખર પૈસા વાપરવા માટે સરકાર આપે છે નથી વપરાતા?
આંગણવાડીનું જે કૌભાંડ કહી શકાય, આ મસમોટા કૌભાંડનો પર્દાફાશ છે. આઠ પોઈન્ટ બ્યાસી લાખ કુપોષિત બાળકોમાંથી માત્ર ત્રાણું હજારને સારવાર, આંગણવાડી કેન્દ્રો જર્જરિત હાલતમાં, અને છતાં પણ આજે ઓડિટ રિપોર્ટમાં જે આંકડાઓ સામે આવ્યા ખૂબ ચોંકાવનારા છે. બાળકોના ખોરાક, યુનિફોર્મ સહિતના વસ્તુ માટે, જે મકાન બનાવવા માટે બસો ને બેતાલીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે સરકાર તરફથી, અને આ રૂપિયા અધિકારીઓના જાહેર ખાતામાં એમના એમ પડ્યા છે, અધિકારીઓએ વાપર્યા જ નથી. ઓડિટમાં ઘટસ્ફોટ થયો છે. હવે કેમ નથી વાપરવામાં આવતા, શું કામ કામ નથી કરવામાં આવતું, એની તપાસ કોણ કરશે? કારણ કે આ ઓડિટ થયું અને રિપોર્ટ સામે આવ્યો એટલે આ હકીકત સામે આવી. બસો બેતાલીસ કરોડ રૂપિયા એ નાની રકમ નથી. ઘણી બધી આંગણવાડીઓ એવી છે કે બેસવાનું મકાન નથી, જર્જરિત હાલતમાં છે, છતમાંથી પોપડા પડે છે, પાણી પડે છે, જીવના જોખમે બાળકો ત્યાં અભ્યાસ કરે છે, ઝાડ નીચે બેસી અભ્યાસ કરે છે, બાજુના મંદિરમાં, ઓટલામાં, હંગામી મકાનો એટલે કે ભાડા પર લીધેલા મકાનોમાં બેસાડી અભ્યાસ કરાવવો પડે છે. પરંતુ આટલા કરોડ રૂપિયા ફાળવાયા બાદ પણ જ્યાં પણ નવા મકાનની જરૂર છે, જ્યાં પણ નવા આંગણવાડી કેન્દ્રની જરૂર છે, ત્યાં આંગણવાડી કેન્દ્ર નથી બનાવવામાં આવ્યા. કુપોષણનો રેશિયો વધી રહ્યો છે, કુપોષિત બાળકોની સારવાર નથી થતી, કુપોષિત બાળકો પાછળ જે ખરેખર એના ખોરાક પાછળ પૈસા વપરાવા જોઈએ એ નથી વપરાતા, એમને ટાઈમે યુનિફોર્મ નથી આપવામાં આવતા. આવી તો ઘણી બધી મુશ્કેલી છે. મેઇન મુશ્કેલી શૌચાલય. આંગણવાડી કેન્દ્રમાં એક કે બે મકાન હોય પરંતુ શૌચાલયની વ્યવસ્થા ના હોય. હવે આ નાના ભૂલકાઓ શૌચાલય વગર કેટલી અગવડતા ભોગવે, આ કોણ સમજશે? આ અધિકારીઓને કોણ કહેશે કે શું કામ આવું કર્યું છે ને આટલી બધી નાણાંની ગેરવ્યવસ્થા કેવી રીતે ચાલુ રહી શકે? અને આ કેટલા સમયથી આ બધું ચાલતું હતું? કારણ કે બસો ને બેતાલીસ કરોડ રૂપિયા એ ખૂબ મોટી રકમ છે. જો ટીપીઓના ખાતાની વાત કરીએ તો મોરબી, પંચમહાલ, રાજકોટ રૂરલ, રાજકોટ સિટી, સાબરકાંઠા, તાપી, વલસાડ, મંડલ, વિરમગામ, ઘોઘંબા, ગાંધીનગર, નિઝર, ઉચ્છલ, ધરમપુર, પારડી, વલસાડ, ધોરાજી, જસદણ, ટંકારા કેન્દ્ર સરકારના ઓડિટમાં સામે આવ્યા છે. આ આંકડા અલગ અલગ રકમ આ ટીપીઓના ખાતામાં પડી છે આ જિલ્લાઓના, જેની આપણે વાત કરી. કોઈના ખાતામાં પંદર કરોડ તો કોઈના ખાતામાં ત્રણ કરોડ, ચાર કરોડ, સાત કરોડ, છ કરોડ, નવ કરોડ, અગિયાર કરોડ, એકસો ને ઓગણીસ કરોડ રૂપિયા સાબરકાંઠા ટીપીઓ દ્વારા બિન ઉપયોગી જે રકમ જે ઘટસ્ફોટ થયો છે એમાં સામે આવી છે. બસો ને બેતાલીસ કરોડ રૂપિયા એમ જ આ રકમ ન થાય. ICDS યોજનામાં પોલમપોલ સામે આવી અને અધિકારીઓ કરોડો રૂપિયા ખર્ચાયેલા હોવાનો ખોટો દાવો કર્યો અને જે રૂપિયા ખરેખર જાહેર ખાતામાં એમના એમ પેક પડ્યા છે. એટલે સવાલ તો અહીં ઘણા બધા થાય. એક મીડિયા દ્વારા આ અંગે ઇન્વેસ્ટિગેશન પણ કરવામાં આવ્યું, પરંતુ હવે આમાં આગળ શું થશે એ જોવાનું રહેશે, કારણ કે ઢાંક પીછોડો થાય છે, બધું રફે દફે કરી દેવામાં આવે છે કે અધિકારીઓ વિરુદ્ધ કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે, યોગ્ય એમની પાસેથી જવાબ રિપોર્ટ માંગવામાં આવે છે કે ખરેખર આ શું કામ કર્યું છે, શાના માટે કર્યું અને કેમ જે ફંડ ફાળવવામાં આવે છે તે આ જિલ્લામાં, આ તાલુકામાં નથી વપરાયું, તેનો કોઈ હિસાબ માંગશે કે કેમ તે જોવાનું રહેશે. પરંતુ ખરેખર જે આવા આંગણવાડીના નાના નહીં પરંતુ આવા મોટા કૌભાંડો સામે આવે છે, ખરેખર અચંબિત કરી દે તેવા છે કે એક તરફ આંગણવાડીઓની ગુજરાતની જે સ્થિતિ છે તેનાથી સૌ કોઈ વાકેફ છે, બાળકોની હાલતથી વાકેફ છે, કુપોષિતના દરથી વાકેફ છે, તો પછી બસો બેતાલીસ કરોડ રૂપિયા જેટલા કરોડ રૂપિયાનું નાણાકીય ગેરવ્યવસ્થા કેવી રીતે ઊભી થાય? શું કામ આ જાહેર ખાતામાં જ પૈસા જમા રહ્યા અને જે પૈસા વાપરવાના હતા તે સમયસર ન વપરાયા? ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું, પરંતુ આજનો આ ટોપિક આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને Subscribe કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને Subscribe કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.